Patan માં રખડતા ઢોરની સમસ્યાનો કોઈ ઉકેલ ન આવતા આખરે પાલિકાની નિષ્ફળ કામગીરી સામે વિરોધ નોંધાવવા શહેરના નાગરિકો અને ખેડૂતોએ પાલિકાના પટાંગણમાં આમરણાંત ઉપવાસ પર બેસવાની ફરજ પડી છે.
પાટણ શહેરમાં રખડતા ઢોરોનો પ્રશ્ન જટિલ બની રહ્યો છે. ક્યાંક રખડતા ઢોર કોઈને શારીરિક નુકસાન પહોંચાડે છે તો છેલ્લા બે વર્ષમાં ત્રણથી વધુ લોકોને જીવથી પણ હાથ ધોવો પડ્યો છે. સાથે જ અકસ્માતો અને ખેતરોમાં પાક નુકસાનીની સમસ્યાઓ પણ રખડતા ઢોરના કારણે ઊભી થવા પામી છે. જોકે આ પ્રશ્નનો કાયમી ઉપાય લાવવામાં પાલિકા તંત્ર નિષ્ફળ જતા પાટણ સાંડેસરા પાટીના ખેડૂતો અને નાગરિકોએ પાલિકા સંકુલમાં આમરણાંત ઉપવાસ પર બેસી અને વિરોધ દર્શાવ્યો હતો.
પાટણ શહેરની અંદર રખડતા ઢોરોએ જે રીતે માજા મૂકી છે એનાથી નિર્દોષ નગરજનોની સાથે સીમાડાના ખેડૂતો પણ પરેશાન થઈ રહ્યા છે. વારંવારની રજૂઆતો છતાં વહીવટી અધિકારીઓ અને પાટણના સત્તાધીશો એકબીજાને જાણે ખો આપી રહ્યા છે. પાટણના મોહલ્લા, પોળો, રેલવેના નાળાથી તમે જુઓ તો ગમે તે જગ્યાએ ઠેર ઠેર રખડતા ઢોરોના કારણે નિર્દોષ નાગરિકો અને વડીલોને અત્યારે નીકળવું જાણે ભયના ઉથારે નીચે જીવવું પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. એકત્રીસ તારીખ ને ચોવીસ તારીખની બંને મુદતો પૂરી થવા છતાં કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા અમોએ આજે પચીસ તારીખે પાટણ નગરપાલિકાના પ્રમુખની ઓફિસની સામે જ આમરણાંત ઉપવાસનું શસ્ત્ર અમારે ના છૂટકે ઉગામવું પડ્યું.
રખડતા ઢોરના પ્રશ્નને લઈને પાટણ પ્રાંત ઓફિસર દ્વારા પણ નગરપાલિકા ચીફ ઓફિસર પાસે જવાબ માંગ્યો છે અને પાલિકા તંત્રની બેદરકારી અંગે ખુલાસો માંગવામાં આવ્યો છે. જોકે નક્કર પગલાં ભરવા અને પ્રાંત અધિકારીની સૂચનાઓને પણ પાલિકાના ચીફ ઓફિસર ઘોળીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે, જેને લઈને જાગૃત નાગરિકોએ મોરચો માંડ્યો છે અને જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી ઉપવાસ પર બેસી રહેવાના નિર્ણયને લઈને અડગ છે. Nirav Chakravarti, Nirman News, Patan.